પટેલ પરિવાર અને ખમણનો જાદુ. અમદાવાદ શહેરમાં એક પ્રેમાળ પરિવાર રહેતો હતો. પિતા પ્રવીણ, માતા ગીતા, દીકરી ઋષિકા અને નાનો પુત્ર શ્રવણ. પ્રવીણ અંકલનો એક નાનો ખમણનો સ્ટોલ હતો, જે આખા શહેરમાં ખૂબ પ્રખ્યાત હતો. લોકો દૂર દૂરથી તેમના સ્વાદિષ્ટ રૂ જેવા પોચા ખમણ ખાવા આવતા. પણ એક દિવસ વાર્તામાં વળાંક આવ્યો. શહેરમાં બીજા ઘણા નવા ફૂડ સ્ટોલ ખુલી ગયા. દરેક જગ્યાએ સ્પર્ધા વધી ગઈ. ધીમે ધીમે પ્રવીણ અંકલના સ્ટોલ પર ગ્રાહકો ઓછા થવા લાગ્યા. પ્રવીણ અંકલ ચિંતામાં ડૂબી ગયા અને સ્ટોલ પર નિરાશ બેઠા હતા. જ્યારે ગીતા આંટી, ઋષિકા અને શ્રવણે પિતાને ઉદાસ જોયા, ત્યારે તેઓ બધા ભેગા થયા. "આપણે હાર નથી માનવાની," ગીતા આંટીએ કહ્યું. "આપણે બધા મળીને કામ કરીશું અને આ સ્ટોલને ફરીથી ચમકાવીશું." બધાએ નક્કી કર્યું કે હવે મહેનત ચાર ગણી વધારવી પડશે. દીકરી ઋષિકાએ મદદ કરવાનું શરૂ કર્યું. તે ગામના નાના બાળકોને ટ્યુશન આપતી હતી. "હું ભણાવીને પરિવારને મદદ કરીશ," તેણીએ કહ્યું. ટ્યુશનના પૈસા તે તેના પિતાને આપતી, જેથી સ્ટોલ માટે નવી વસ્તુઓ લાવી શકાય. નાનો શ્રવણ સ્ટોલ પર ધ્યાન આપતો હતો. તેણે નક્કી કર્યું કે હવે સ્ટોલ એકદમ સ્વચ્છ અને ચમકદાર હોવો જોઈએ. તે દરરોજ સવારે બધું સાફ કરતો અને ગ્રાહકો આવે ત્યારે હસતા મોંએ તેમનું સ્વાગત કરતો. "આજે સ્ટોલ કેટલો સુંદર લાગે છે," એક ગ્રાહકે કહ્યું. અને ગીતા આંટીએ પોતાનો જાદુ ચલાવ્યો. રાત્રે ઘરેથી તેઓ ખાસ મસાલાવાળા ખમણ, ઢોકળા અને ચટાકેદાર ચાટ બનાવતા. "આ સ્વાદ કોઈ પાસે નહીં હોય," તેમણે વિચાર્યું. આ નાસ્તો એટલો સ્વાદિષ્ટ હતો કે તેની સુગંધ આખા વિસ્તારમાં ફેલાઈ જતી. પ્રવીણ અંકલ પણ નવા જોશમાં આવી ગયા. તેમણે સ્ટોલમાં સુંદર સજાવટ કરી. ગીતા આંટીના સ્પેશિયલ ખમણ માટે એક અલગ બોર્ડ લગાવ્યું. તેમણે ગ્રાહકો માટે ખમણ સાથે મફત ચાટણી જેવી સરસ ઓફર્સ પણ રાખી. ધીમે ધીમે મહેનત રંગ લાવવા લાગી. લોકો પાછા આવવા લાગ્યા. પ્રવીણ અંકલના ખમણનો સ્વાદ, ગીતા આંટીના સ્પેશિયલ મસાલા અને શ્રવણની સરસ સર્વિસ માઇનસ આ બધાથી સ્ટોલ ફરીથી ધમધમવા લાગ્યો. હવે સ્ટોલ પર બધી બેઠકો ભરાયેલી રહેતી. સ્ટોલની સાથે ઋષિકાની ટ્યુશન ક્લાસમાં પણ બાળકો વધતા ગયા. ગીતા આંટીના હાથના બનાવેલા નાસ્તાની માંગ એટલી વધી ગઈ કે તેમને બીજા સ્ટોલમાં વેચવા માટે મોકલવા પડ્યા. પટેલ પરિવારની મહેનત અને એકતાએ કમાલ કરી દીધો હતો. પટેલ પરિવારે શીખ્યું કે ધંધો ભલે નાનો હોય, પણ જો પરિવાર સાથે હોય તો કોઈ પણ મુશ્કેલી મોટી નથી. ખમણ સ્ટોલ હવે માત્ર એક સ્ટોલ નહોતો, તે તેમના પ્રેમ, સંઘર્ષ અને જીતનું પ્રતીક બની ગયો. પરિવારની એકતા એ જ સૌથી ઉત્તમ મસાલો છે.